બનાસકાંઠા જિલ્લામાં ડીસાના શ્રી બહુચર આનંદ ગરબા મંડળ દ્વારા બાલારામ ખાતે મૂંગા જીવોને ભોજન કરાયું. ડીસા શહેરના શ્રી બહુચર આનંદ ગરબા મંડળ દ્વારા આનંદ ગરબા મંડળમાં આવતી ભેટની રકમ જીવદયાના કામ માટે વાપરવામાં આવે છે. આ આનંદ ગરબા મંડળ દર વર્ષની જેમ આ વર્ષે તારીખ સોળ છ બે હજાર ચોવીસના રવિવારના રોજ બાલારામ વિસ્તારની આજુબાજુમાં જંગલોમાં જઈ કપિરાજો માટે ત્રણસો કિલો કેળા, કાકડી ત્રણસો કિલો, એકસો પચાસ કિલો તરબૂચ, વીસ કિલો કેરી તેમજ પક્ષીઓ માટે એકસો વીસ કિલો જુવાર તેમજ ગાય માતા માટે સો કિલો ગોળ ખવડાવી અને સેવા કરી અને જીવદયાના આ સુંદર કામ કરી પૈસાનો સારો ઉપયોગ કરતા લોકોમાં શ્રી બહુચર આનંદ ગરબા મંડળના સભ્યોને અભિનંદન આપી આવું સુંદર કામ કરી સમાજને દર્પણરૂપી બનો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.